નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તે શાંતિથી પોતાના પલંગ પર સૂતેલી હતી. આજે સવારથી તેને ખૂબ જ દોડભાગ મચી ગઈ હતી. આજે દરેક કામ માટે તે મોડી પડી હતી. બાળકો, ઓફિસ, વડીલો અને સામાજિક વ્યવહાર સાચવતા સાચવતા તે હવે થાકી જતી હતી. તેનાથી એકલા હાથે આ બધું નહોતું થતું, પરંતુ તેણે એકલા હાથે જ બધું કરવાનું હતું. તેને સતત કોઈ સાથની જરૂર હતી, પરંતુ તેની પાસે કોઈ સાથ ન હતો. સવાર, બપોર, સાંજ અસંખ્ય વિચારો અને અસંખ્ય સવાલો તેના મગજમાં ફરતા રહેતા. ઘડિયાળના બારના ટકોરા પડ્યા. તેણે મનમાં જ ધારણા કરી લીધી, બાપુજી સૂઈ ગયા હશે. મીઠડો મલય તેના ટેડી બિયરને છાતી સરસો ચાંપીને સૂતો હશે. પાર્વતી માં રસોડામાં આધુનિક પ્લેટફોર્મની બાજુમાં એક શેતરંજી પાથરીને સૂતા હશે અને પોતે હજુ પણ વિચારોમાં ગરકાવ છે. આમ તો કદાચ સૂઈ ગઈ છે, પણ જ્યાં સુધી વિચારો થંભી ન જાય ત્યાં સુધી શાંતિની ઊંઘ કેવી રીતે આવે? વિચારો કરવાનો પણ કેટલો બધો થાક લાગી રહ્યો હતો. મનમાં જ વિચારોની શૃંખલા ચાલી હતી. અચાનક બારણે ટકોરા પડ્યા. પહેલાં તો તેને લાગ્યું કે આ તેના મનનો વહેમ છે, પરંતુ બીજી વખત પણ ટકોરા પડ્યા, તેથી તેને જરા મનમાં સંદેહ જાગ્યો. તેણે પાર્વતી માને અવાજ દીધો, પરંતુ કોઈ હલચલ થઈ નહીં. બારણે ફરી એક વખત ટકોરા વાગ્યા. તે પોતાના પલંગ પરથી ઊભી થઈ અને દરવાજો ખોલીને પોતાના રૂમમાંથી બહાર આવી. સામે જરા ડાબી બાજુ જ મલયનો રૂમ હતો. પોતાના રૂમના દરવાજે ઊભા રહીને તો મલયનો પલંગ ચોખ્ખો દેખાતો હતો. અનાયાસે જ દેખાતા પલંગ પર પડી. મલય ત્યાં ન હતો. એને જરાક મૂંઝવણ થઈ જેવું થયું. કદાચ પપ્પાના રૂમમાં હશે એવું વિચારીને તેણે પપ્પાના રૂમ તરફ પગલાં ભર્યા, પરંતુ તેના આશ્ચર્ય વચ્ચે પપ્પાના રૂમનું બારણું ખુલ્લું હતું અને પપ્પાના રૂમમાં પણ કોઈ હતું નહીં. હવે તેની ચિંતા વધવા માંડી. તે સાંભળી સાંભળી બનીને રસોડામાં બે પ્રવેશી, પણ આ શું? રસોડામાં પાર્વતી માં પણ ન હતા. આવું કેવી રીતે બને? પાર્વતી માં તો ક્યાંય જતા હતા. એના મગજમાં વિચારોનું વાવાઝોડું ફૂંકાઈ રહ્યું હતું. ત્યાં ફરી એક વખત બારણે ટકોરા પડ્યા. હવે તેને ખરેખર ડર લાગી રહ્યો હતો. ખબર નહીં કોણ હશે, આટલી મોડી રાત્રે શું કામ આવ્યું હશે અને આખા ઘરમાં હું એકલી છું. જો કાંઈ ઊંચ નીચ થઈ તો હું સામનો કેવી રીતે કરીશ? અત્યારે મારી સાથે કોઈ જ નથી. હવે હું શું કરીશ?
ખૂબ બધા વિચારો તેના મગજમાં ત્રાટકી રહ્યા હતા. તેને પોતાને ખબર પડી રહી ન હતી કે તે આ વિચારોને કેવી રીતના રોકે. તેણે ધીરે રહીને દરવાજો ખોલ્યો. દરવાજા પર કોઈ ન હતું. તેણે આજુબાજુ નજર ફેરવી. એને આજુબાજુ પણ કોઈ ન દેખાયું. તેને લાગ્યું કે તેના મનનો વહેમ હતો. તેણે દરવાજો બંધ કર્યો અને દરવાજા તરફ પીઠ ફેરવી. ફરી એકવાર દરવાજા પર ટકોરા વાગ્યા. તે ખૂબ ગભરાઈ ગઈ. તેણે કી હોલમાં જોયું, બહાર કોર્ટરૂમના ન્યાયાધીશ ઊભા હતા. આ સમયે ન્યાયાધીશ મારા ઘરે? કાલે બપોરે 12 વાગે મારે હાજર થવાનું છે, તો પછી અત્યારે શાના માટે? તેણે દરવાજો ખોલ્યો અને ન્યાયાધીશના આવકાર્યા. અરે સર, તમે આ સમયે? કંઈ કામ હતું સર? તેણે મૂંઝવણમાં અનેક સવાલો પૂછ્યા. મારે તને એક સવાલ પૂછવો હતો અને હું બરાબર સમયે જ આવ્યો છું. અત્યારે બરાબર 12 વાગ્યા છે. તમે કોર્ટમાં હાજર ન હતા, તેથી મેં વિચાર્યું કે આપને અહીં જ પૂછી લો. ન્યાયાધીશ બોલ્યા. પણ સમય તો આવતીકાલે બપોરનો છે ને? હું આવતીકાલે હાજર થઈ જઈશ, તેણે જવાબ આપ્યો. એટલે તમે એવું કહેવા માંગો છો કે હું કશું જાણતો નથી? જુઓ બેન, આ કોર્ટ છે, તમારું ઘર નથી કે મન ફાવે ત્યારે આવો અને મન ફાવે ત્યારે મન ફાવે ત્યાં જાઓ. ન્યાયાધીશ અકળાઈને બોલ્યા. ના, એટલે મારો કહેવાનો મતલબ એવો ન હતો. તે કંઈક બોલવા ગઈ. મને તમારા મતલબ સાથે કોઈ મતલબ નથી. મને મારા સવાલનો જવાબ આપો એટલે હું નિર્ણય જણાવું. તમને છૂટાછેડા શેના માટે જોઈએ છે? ન્યાયાધીશે પૂછ્યું. મારે એમની સાથે નથી રહેવું તેથી, તને જવાબ આપ્યો. નથી રહેવું એટલે? આ તે કંઈ તમારી મરજીનું મેદાન છે? મન થાય તો લગ્ન સંસ્થામાં પ્રવેશવું અને મન થાય એટલે લગ્ન સંસ્થા છોડીને ભાગી જવું. તમારી મરજી પડે એટલે તમારે છૂટાછેડા મેળવી લેવાના. ન્યાયાધીશે ખૂબ ગુસ્સા સાથે તેમની નજર તેમની તરફ જોયું. ના, એટલે મારા વકીલ ક્યાં છે? મારે એમની સાથે વાત કરવી છે, તેણે પૂછ્યું. વકીલની શું જરૂર છે? જવાબ તો તમારે આપવાનો છે ને? ન્યાયાધીશે પૂછ્યું અને આગળ ચલાવ્યું. મને નથી લાગતું કે આ રીતે મન ફાવે તેમ તો જો નિર્ણય લેતા હો તો મારે તમારો મલય તમારી સાથે રહેવા દેવો જોઈએ, કારણ કે આવા ઉડઝૂડ નિર્ણય લેવાથી તમે બાળકનું ભવિષ્ય બગાડી શકો તેમ છો. ના સર, એવું કેવી રીતે બને? મલય નાનો છે, એને માની જરૂર છે. તે લગભગ ભાંગી ચૂકી હતી.
અમારી પાસે આ વાતના પુરાવા પણ છે. આપના પિતાજીએ અમને જણાવ્યું છે કે આપે લગ્નનો નિર્ણય પણ આવી જ રીતે અમને જણાવ્યો હતો અને આપના ઘરે કામ કરતા પાર્વતી માં પણ એવું જ કહે છે કે આપ શાક બનાવવાનો નિર્ણય પણ 3 વાર બદલો છો. આ સંજોગોમાં આપ આપના પુત્રને કેવી રીતે સારો ઉછેર આપી શકશો? અને એક જાણકારી મુજબ આપે અત્યાર સુધીમાં તેની 5થી 6 વાર શાળા પણ બદલાવી છે. આ સંજોગોમાં એના કોઈ કાયમી મિત્ર બનવા કે કાયમી પ્રગતિ થવી શક્ય નથી. એના કરતાં સારું છે કે મલય તેના પિતા સાથે રહે. ન્યાયાધીશે ન્યાયનો હથોડો ત્યાં પડેલા ટેબલ પર પછાડ્યો. કોર્ટ મલય અને તેના પિતાને સોંપવાનો નિર્ણય કરે છે. હવે આ નિર્ણયની સામે કોઈ પણ જાતનો અન્ય દાવો સ્વીકારવામાં આવશે નહીં. કોઈની ઉપરનો કાચ ચૂર ચૂર થઈ ગયો, આવી જ રીતે તેનું હૃદય પણ ચોરી થઈ ગયું હોય તેવી લાગણી તેને અનુભવી. તેની આંખમાંથી રડવાનું નીકળી રહ્યું ન હતું. તેને સમજાઈ રહ્યું ન હતું કે તે શું કરે, કેવી રીતે આ નિર્ણયને ફેરવવા માટે સમજાવે, કોને સમજાવે. તેણે દુઃખ અને દર્દના બોજા હેઠળ પોતાને કચડાઈ જતી અનુભવી. એ જ સમયે ઉપરની છત જાણે તેના પર ઘસી આવી, પરંતુ હજુ જાણે તેણે સંઘર્ષ કરવાનું બાકી હોય તેમ તેનું મૃત્યુ ન થયું. પરંતુ તેને મલયનો અવાજ સંભળાયો, મમ્મા, જોને આ મને ક્યાં લઈ જાય છે? મને છોડાવને મમ્મા, મમ્મા, મમ્મા. તેણે છતને હડસેલીને અવાજની દિશામાં દોટ મૂકી. બહાર ગાર્ડનમાં ખૂબ જ સુંદર ફૂલો ખીલ્યા હતા. તેના પિતાજી ફૂલો ચૂંટી રહ્યા હતા. પપ્પા, મલય ક્યાં છે? કોણ લઈ જાય છે તેને? તેણે પૂછ્યું. તેના અવાજમાં ગભરાટ સ્પષ્ટ વર્તાઈ રહ્યો હતો, છતાં એકદમ શાંત અવાજે તેના પિતાજીએ સવાલ કર્યો, તારે છૂટાછેડા શેના માટે જોઈએ છે? બધું તો બરાબર છે, વાંક તો તારો જ તે, તો સમાધાન કરી લે ને, નહીં તો મલયને ભૂલી જા. પપ્પા, તમે શું બોલો છો? તમે તમારી દીકરીને નથી ઓળખતા? મારે માણસ સાથે નથી રહેવું, કારણ કે અને તેનાથી આગળ બોલી ન શકાયું. તેણે ચીસ પાડવા માટે અને બોલવા માટે ઘણી કોશિશ કરી, પણ તેનાથી બોલી ન શકાયું. એ આખી પરસેવે રેબઝેબ થઈ ગઈ હતી. અચાનક તેના માથે કોઈનો હાથ ફેરવાયો. તેને કોઈ ઢંઢોળતું હોય એવો અહેસાસ થયો.
અચાનક તેની આંખો ખુલી ગઈ. તે પોતાના જ રૂમમાં હતી. સવારના 6:30 વાગ્યા હતા. પાર્વતીમાં તેને ઉઠાડી રહ્યા હતા. "મા, તમે ક્યાં ગયા હતા?" તેણે પૂછ્યું. તે તરત જ ઊભી થઈ અને પોતાના રૂમના દરવાજે ગઈ. તેણે જોયું કે મલય શાંતિથી સૂઈ રહ્યો છે. પિતાજીના રૂમનો દરવાજો પણ ખુલ્લો હતો. તેણે પાર્વતી માને પૂછ્યું, "પપ્પા ક્યાં ગયા છે?" "એ તો રોજની જેમ ચાલવા ગયા છે. આ તો હું એમનો રૂમ સાફ કરવા આવી ત્યારે મને તમારા રૂમમાંથી અવાજ આવતો હતો, તેથી મને લાગ્યું કે કદાચ તમને મારી જરૂર હશે," પાર્વતી માએ કહ્યું. તો આ એક સપનું હતું, પરંતુ ખૂબ જ ડરામણું હતું. ના, એ તો એક ખરાબ સપનું જોયું હતું. "માં, મારે આજે વહેલા જવાનું છે. આજે મારે કોર્ટમાં તારીખ છે. તમે મલયનું ધ્યાન રાખજો. તેને તમારાથી દૂર ન થવા દેતા. મને એને દૂર થઈ જવાની બહુ બીક લાગે છે," તેણે કહ્યું. મારા મલયને જોવા પણ નથી આવ્યા અને આવ્યા ત્યારે આમ મલયની કસ્ટડી અને છૂટાછેડાનો કેસ છે. આવું કેમ? આવા તો કંઈ કેટલાય સવાલો તેના મગજમાં પણ હતા. પણ એક સવાલ પૂછું? તમે તો ભણેલા ગણેલા છો. તમને એવું કંઈ દુઃખ હોય એવું તો તમે ક્યારેય કહ્યું નથી, તો પછી તમને છૂટાછેડા કેમ જોઈએ છે? પાર્વતી માએ પૂછ્યું. ક્યારેય કોઈને પોતાના દુઃખની વાત ન કહેવી એવામાં સંસ્કાર આજે એના સામે ઘણા બધા સવાલો ઊભા કરી રહ્યું હતું અને આ એક સવાલ તેને ખૂબ ડરાવી રહ્યો હતો. શું આ સવાલનો જવાબ કોર્ટમાં આપી શકીશ? ફરી એક સવાલ એના મનમાં ઊભો થયો. તેણે ફરી એક વખત વિચાર્યું કે મને છૂટાછેડા કેમ જોઈએ છે?
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.